નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 6 વિષય છે હિન્દી, તેમાં પહેલા સેમેસ્ટરમાં ગાલા સ્વાધ્યાય પોથીનું પુનરાવર્તન પહેલું. આ પુનરાવર્તનનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વીડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ છઠ્ઠું વિષય છે હિન્દી, તેમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં પુનરાવર્તન પહેલું, તેનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. पहलो प्रश्न, कोष्टक में से उचित शब्द चुनकर रिक्त स्थानों की पूर्ति कीजिए। पहलू, सब लड़के अपने अपने घर जा सकते हैं। बीजू वाक्य, रमेश को बुखार था इसीलिए वह स्कूल नहीं गया। ત્રીજું વાક્ય, मीना और जैमिनी बाजार जा रही थी। चौथું, मैंने बिच्छू को दलदल से बाहर निकाला। પાંચમું વાક્ય, શિકારી हिरनी को अस्पताल ले गया। ત્યાર પછી પ્રશ્ન નંબર 2, निम्नलिखित वर्णों का उपयोग करके 5-5 शब्द बनाइए और उनका वाक्य में प्रयोग कीजिए। અહીં જે વર્ણ આપેલા છે તે વર્ણનો ઉપયોગ કરી શબ્દ બનાવી અને તેમના વાક્યો બનાવવાના છે. તો પેલું છે ચ, તે ઉપરથી આપણે શબ્દો બનાવ્યા છે ચમેલી, ચક્કી, ચતુર, ચંપા, ચંદ્રમા. તો આ શબ્દના આપણે વાક્યો જોઈએ. चमेली, चमेली का फूल खुशबूदार होता है। चक्की, चक्की से अनाज पीसा जाता है। चतुर, रमेश चतुर लड़का है। चंपा, यह चंपा का वृक्ष है। चंद्रमा, चंद्रमा रात को दिखता है। ત્યાર પછી ક્ષ વર્ણ ઉપરથી શબ્દો બનાવ્યા છે અને તેના વાક્યો બનાવ્યા છે તે જોઈએ. ક્ષિતિજ, વહ દિન ભર ક્ષિતિજ કી ઓર देखता है। क्षत्रिय, क्षत्रिय बड़े वीर होते हैं। क्षमा, क्षमा वीरों का भूषण है। क्षीर, दूध को क्षीर भी कहते हैं। क्षुधा, मुझे बड़ी क्षुधा लगी है। ત્યાર પછી ત વર્ણ ઉપરથી શબ્દો અને તેમના વાક્યો બનાવ્યા છે તે જોઈએ. તરબૂચ, यह तरबूज बहुत मीठा है। तराजू, तराजू तोलने के काम आता है। तमाशा, हमने बंदर का तमाशा देखा। तस्वीर, हमने वहां बहुत तस्वीरें निकाले। तलवार, तलवार की धार बहुत तेज है। ત્યાર પછી ભ વર્ણ ઉપરથી શબ્દો અને તેમના વાક્યો જોઈએ. ભવન, यह शाला का नया भवन है। भजन, गांधी जी रोज भजन करते थे। भक्त, नरसिंह मेहता श्री कृष्ण के भक्त थे। भक्षक।
हाय, रक्षक ही भक्षक बन गया। भगदड़, धमाके से चारों ओर भगदड़ मच गई। ત્યાર પછી પ્રશ્ન નંબર 3, સમાન પ્રાસ વાલે तीन तीन શબ્દ બનાવીએ. સામાજિક, પ્રામાણિક, સાંસારિક, પારિવારિક. બીજું છે માનવતા, દાનવતા, સજ્જનતા, સ્વતંત્રતા. ત્રીજું ભલાઈ, બુરાઈ, અચ્છાઈ, બુદાઈ. ચોથું ગભરાહટ, આહટ, સરસરાહટ, ફડફડાહટ. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નિમ્નલિખિત શબ્દો કે વિરુદ્ધાર્થી એટલે કે વિલોમ શબ્દ लिखकर ઉનકા વાક્ય में પ્રયોગ કીજીએ. પહેલો શબ્દ છે સ્વચ્છ, તો તેનો વિરોધી શબ્દ થશે અસ્વચ્છ. વાક્ય બનાવ્યું છે યહ ઘર બડા હી અસ્વચ્છ હે. ત્યાર પછી બીજો શબ્દ છે દેશ, તો તેનો વિરોધી શબ્દ વિદેશ. વાક્ય પિતાજી વિદેશ ગયે હુએ હે. પ્રિય, તો તેનો વિરોધી શબ્દ અપ્રિય. વાક્ય બુરે કામ વ્યક્તિ કો અપ્રિય બના દેતા હૈ. અધિક, તો તેનો વિરોધી શબ્દ કમ. વાક્ય પાઈ મેં શક્કર કમ હે, ચાય મેં શક્કર કમ હે. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નિમ્નલિખિત શબ્દો કે સમાનાર્થી શબ્દ लिखकर ઉનકા વાક્ય में પ્રયોગ કીજીએ. સૂર્ય, તો તેનો સમાન શબ્દ રવિ. વાક્ય દિન में હમેં રવિ પ્રકાશ દેતા હૈ. ભૂમિ, તો તેનો સમાનાર્થી શબ્દ જમીન. વાક્ય યહાં કી જમીન ઉપજાઉ હૈ. પ્રાણ, તો તેનો સમાનાર્થી શબ્દ જાન. વાક્ય અકસ્માત સે 3 લોગો કી જાન ગઈ. સહસા, તો તેનો સમાનાર્થી શબ્દ અચાનક. વાક્ય ચલતે ચલતે અચાનક માડી રૂક ગઈ, ગાડી રૂક ગઈ. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, आप साइकिल लेकर स्कूल जाते हैं और रास्ते में आपकी साइकिल की ट्यूब पंचर हो जाती है, इसी घटना का वर्णन कीजिए। एक दिन मैं साइकिल पर स्कूल जा रहा था, रास्ते में मेरी साइकिल की ट्यूब पंचर हो गई। स्कूल का समय हो रहा था और इधर साइकिल को पकड़कर चलाना मुश्किल हो रहा था। फिर भी उसे किसी तरह मरम्मत की दुकान तक ले गया। दुकानदार ने मरम्मत के 5 रुपये मांगे, मेरे पास 4 रुपये ही थे। मैंने उसे भरोसा दिलाया कि अगले दिन मैं 1 रुपया दे दूंगा। फिर उसने टायर का पंचर कर दिया। વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ છઠ્ઠો વિષય છે હિન્દી, તેમાં પહેલા સેમેસ્ટરનું પુનરાવર્તન પહેલું છે તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ 5ની અંદર, ત્યાં સુધી આવજો.